પ્રેમમાં પડેલા લોકો માત્ર કવિતાઓ લખતા નથી, પ્રેમથી વાત કરતા હોય છે, કાળજી લેતા હોય છે. આ બધા ઉપરાંત, શારીરિક આત્મીયતા પણ એક શક્તિશાળી સાધન. એકબીજાનો હાથ પકડીને ચાલવાથી માંડીને કપાળ પર ચુંબન અને આલિંગન સુધી, શારીરિક આત્મીયતાની કોઈ મર્યાદા નથી. આ બધા આપણા પ્રેમને મજબૂત કરવામાં મદદ કરે છે. તેઓ વચનો, પ્રોડક્ટિવ ટાઈમ, ભેટ, સોગાદો, સંભાળ અને શારીરિક આત્મીયતાની એક યાદી આપે છે. આ પુસ્તકના વાર્તાકાર કહે છે કે પ્રેમમાં શારીરિક આત્મીયતા કેટલી મહત્વપૂર્ણ છે. પ્રેમ, સંભાળ અને બંધન તમને તમારા જીવનસાથીની નજીક અનુભવવામાં મદદ કરે છે. જો શારીરિક આત્મીયતા હોય તો મિત્રો વચ્ચે માનસિક સમજણ પણ ઘણી સારી હોય છે. તે ચિંતા, ડર અને તણાવને દૂર કરવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, જ્યારે તમારા સાથી તણાવ અનુભવે છે, તેમના કપાળ પર ચુંબન તેમને શાંત કરશે. મગજ સાથે જોડાવ. પ્રેમમાં શારીરિક આત્મીયતા તમારા મન અને શરીરને એકસાથે કાયાકલ્પ કરે છે. જ્યારે આપણે પ્રેમાળ ચુંબન, આલિંગન વગેરેમાં વ્યસ્ત હોઈએ છીએ, ત્યારે આપણા શરીરમાં ઓક્સિટોસિન ઉત્પન્ન થાય છે. તે આપણા શરીરમાં તણાવનું સ્તર ઘટાડે છે. આ ઉપરાંત, તે આપણા મનને શાંત કરવામાં મદદ કરે છે. શારીરિક આત્મીયતા દરમિયાન ડોપામાઇન, સેરોટોનિન અને ઓક્સિટોસિન જેવા રસાયણો મગજમાંથી મુક્ત થાય છે. આત્મવિશ્વાસમાં વધારો. અસ્થિરતા, તીવ્ર દુઃખના સમયમાં શારીરિક આત્મીયતા તમને થોડો આરામ આપી શકે છે, બાકીનો આત્મવિશ્વાસ વધારવામાં મદદ કરે છે. ચુંબન અથવા સ્નેહ અથવા સ્પર્શ જેવી ક્રિયાઓ દ્વારા તમારા મનની સૌથી ઊંડી લાગણીઓ પ્રગટ થાય છે. આવી ક્ષણોમાં તમારી લાગણીઓને વ્યક્ત કરવા માટે શબ્દોની જરૂર નથી હોતી. જેમ જેમ મિત્ર શારીરિક રીતે નજીક આવે છે, તેમ તેમ તેમની વચ્ચે વિશ્વાસ વધતો જાય છે. ધન્યવાદ.